પ્રભાતી ભક્તિવર્ધિની પુષ્ટિ દ્રઢાવ, વિશ્વાસ દ્રઢાવ, નામ દ્રઢાવ, ભાગ બે. એમાંથી પાના નંબર ચોવીસ, પચીસ અને છવ્વીસ એમાં મુદ્દા આપ્યા છે. એ મુદ્દામાં આપણે લેવાનું છે. એમાંથી આજે આપણે લેવાના છીએ નાની વાત. અષ્ટાંગ ભગવદીઓ વિશે આપણે આ જોશું. અષ્ટાંગ ભગવદીઓ પોતાના પ્રભુના ગુણો, લીલા ચરિત્રો તથા પરાક્રમની કથા વાર્તા સિવાય અન્ય વાત જાણતા નથી અને કરતા નથી. અષ્ટાંગ ભગવદીના આઠ ગુણોનું વર્ણન પુષ્ટિ સંહિતામાં પાંચા બાબા કરે છે. અત્યારે આપણે આમાંથી જ વાંચીએ છીએ, ભક્તિવર્ધિની ગ્રંથમાંથી એ જ વાંચીએ છીએ. એમાં આઠ જે ગુણ છે એમાં પ્રેમ, ચરણ, મર્યાદા, સેવા, સંબંધી, પ્રીત, દ્રઢતા અને પતિવ્રતપણું, આ આઠ ગુણ હોય છે. એ આપણે આજે લઈશું અષ્ટાંગ ભગવદીના આઠ ગુણ. સૌથી પહેલાં તો પ્રેમ. અષ્ટાંગ ભગવદીઓને પોતાના પ્રભુ પ્રત્યે નિર્વ્યાજ, નિર્હેતુક, અપેક્ષા રહિતનો પ્રેમ હોય છે. કેમ કે તેમને પોતાની કાંઈ સંસારિક તૃષ્ણા તથા લૌકિક કામના હોતી જ નથી, એટલે સામે કાંઈ જોઈતું નથી, ઠાકોરજીનું સુખ જ જોવે છે. અન્ય કોઈ સ્વરૂપ તેમને રૂચતું જ નથી, માટે બીજા કોઈ સ્વરૂપમાં આસક્તિ કે પ્રેમ હૃદયમાં ઉપજતા નથી. બીજા અવતારાદિક સ્વરૂપની લીલાને જાણતા જ નથી. રસાત્મિક સ્વરૂપની રસ લીલાને જાણે છે. અષ્ટાંગ ભગવદીઓને પોતાના પ્રભુ પ્રત્યે આવો અનન્ય પ્રેમ હોય છે. આપણે પ્રેમ જોયું, હવે ચરણ. ચરણ વિશે સમજાવે છે કે પોતાનું તન મન ધન અર્પણ કરીને ઠાકોરજીની ચરણ કમલની રજ સમાન થઈને ચરણમાં વાસ કરીને રહે છે. પ્રભુના ચરણ કમળનો આશ્રય છોડીને એક પળ કે અર્ધ પળ પણ કોઈ અન્ય જગ્યાએ પોતાનું ધ્યાન ભ્રષ્ટ થવા દેતા નથી. કેમ કે અન્ય માર્ગના સુખને તથા સામર્થ્યને કાગડાની વિષ્ઠા સમાન માને છે. અખિલ બ્રહ્માંડમાં ભગવદ ચરણ કમલ સમાન કોઈ નિર્ભય સ્થાન નથી. એ આપણે અહીંયા ચરણ જોયું. હવે ત્રીજું મર્યાદા. અષ્ટાંગ ભગવદીઓ મેંડ મર્યાદા તથા પ્રણાલિકા પ્રમાણે માર્ગની આચાર સંહિતાનું અનુસરણ કરતા હોય છે. સંપ્રદાયની માન્યતા પ્રમાણે ઘણો પ્રેમ, માન, ગૌરવ ધરાવે છે. એટલે મેંડ મર્યાદા વાલ વિશેષ હાકલમાંથી તેમના આચરણ, તેમના આચાર વિચાર, ખાન પાન, વાણી, વર્તન, વિવેક પોતાના પ્રભુની આજ્ઞા અનુસાર જ હોય છે. ચોથું સેવા. અષ્ટાંગ ભગવદીઓ સેવામાં ફક્ત પ્રભુના સુખનો વિચાર કરે છે. પ્રભુને શ્રમ ન પડે તેની સાવચેતી ઘણી રાખે છે. સેવામાં સોચ અસોચનો વિચાર પ્રથમ કરે છે. અપરસ મર્યાદા જાળવીને સેવા કરે છે. ભોગ ધરવામાં સખડી અને અનસખડી સામગ્રીનો વિવેક રાખે છે. પ્રથમ અનસખડી ધરે, સખડી જુદા થાળમાં ધરે અને સખડીવાળા હાથે અનસખડીને સ્પર્શ કરતા નથી. જરૂર પડે સ્પર્શ કરવાનો તો હાથ ખાસા કરીને અનસખડીને સ્પર્શ કરે છે. જૂઠણ પ્રસાદી તથા સામગ્રીનો ભેદ સર્વથા રાખે છે, એટલે પ્રસાદીવાળા હાથે સામગ્રીને ન અડાય. પ્રસાદીવાળા હાથથી સેવનને સ્પર્શ કરતા નથી. ઘણી સાવચેતી રાખીને અને કોઈ ચૂંક ન પડે તેનો ડર રાખીને સેવા કરે છે. પ્રભુ શ્રી ગોપાલલાલજીના ઘરની રીત તથા પ્રણાલિકા સમજીને સેવા પ્રકાર કરે છે. કોઈ મનમાની રીત કે પ્રકાર આચરતા નથી. લૌકિક અથવા વૈદિક કારણ કે આવરણમાં પણ પ્રભુની ઈચ્છા સમજે અને તેના કારણે સેવા છોડતા નથી. ત્યારે તેને સેવામાં સ્વરૂપાનંદ, પૂર્ણાનંદ અને ભજનાનંદની પ્રાપ્તિ થાય છે. એટલે કે આટલું કરે ત્યારે આટલી પ્રાપ્તિ થાય. આપણે સેવા જોયું. હવે સંબંધી. વૈષ્ણવોને જ પોતાના સાચા સંબંધી માને. આ દેહના સંબંધી જે છે, એટલે કે લૌકિક સગાવાલા, તેમની સાથેનો સંબંધ તો આ દેહ સુધીનો જ છે, ત્યાં સુધી જ રહે છે. આ દેહ પડ્યા પછી તેમની સાથેનો સંબંધ સર્વથા રહેતો જ નથી. જ્યારે પ્રભુ શ્રી ગોપાલલાલજીના સેવકોને પરસ્પર યુગો યુગનો સંબંધ છે. એટલે પેલા સગાવાલા તો ભૂતલ પૂરતા, પણ વાલાજીના વાલા તો યુગોએ યુગેથી ઠકરાણી ઘાટના જુગો જુગના સંબંધી. એટલે કીધું કે યુગો યુગના સંબંધી છે. એ સઘળા ઠકરાણી ઘાટના યુગો યુગના સંબંધી તરીકે ઓળખાય છે. આ બધા આત્માના જુગો જુગના સંબંધી હોય છે. આ બધા સંબંધી અલૌકિક હોય છે. ભગવદી મારા આત્માના સંબંધી જુગો જુગના છે, મારો અલૌકિક સંબંધ એમની સાથે જ છે. તો દાસ ધર્મ તુરત જ સિદ્ધ થાય અને સુજાતીય ભાવવાળા ભગવદી સાથે જ ખાનપાન કરે છે. તો આ આપણે સંબંધી જોયું, પાંચમો ગુણ. હવે છઠ્ઠો પ્રીત. પોતાના પ્રભુની સાથે પૂરવની પ્રીત હોય છે. પ્રભુના શરણે આવ્યા પછી પોતાના પ્રભુની સ્વરૂપ નિષ્ઠા તેમને તુરત જ થાય છે. જ્યારે તેમના પૂરવના સુકૃતનો ઉદય થાય ત્યારે પ્રભુ કૃપાથી તાદર્શી ભગવદીનો સંગ પ્રાપ્ત થાય. એટલે ઠાકોરજી કૃપા કરે ત્યારે ભગવદીનો સંગ થાય અને ભગવદીના સ્વરૂપમાં પ્રીતિ ઉપજે છે.
આ પ્રીત આપણે જાણ્યું. હવે દ્રઢતા. પોતાના પ્રભુનો એક અનન્ય દ્રઢ આશરો રાખે, પોતાના સેવન સ્વરૂપમાં દ્રઢ વિશ્વાસ રાખે અને સ્વરૂપ ચલ થતા નથી. પોતાના પ્રભુ કરતા કોઈને અધિક સમજતા નથી. અખિલ બ્રહ્માંડમાં આપણા પ્રભુ સર્વસમર્થ છે. જડ, ચેતન, સ્થિર, અસ્થિર સર્વમાં આપણા પ્રભુની જ સત્તા છે અને પ્રભુ અંતર્યામી છે એમ જાણીને રહે. એમ અષ્ટાંગ ભગવદીઓમાં આવી દ્રઢતાના લક્ષણો હોય છે. હવે આઠમું, પતિવ્રતપણું. પોતાના પ્રભુની પતિવ્રતાની એક ટેક રાખીને રહે, કેમ કે પતિવ્રતાનો ધર્મ જ સર્વોપરી છે, સર્વધર્મથી અધિક અને શ્રેષ્ઠ કહેવાય છે. પતિવ્રતા સ્ત્રી ચૌદ બ્રહ્માંડમાં પોતાના પતિ સિવાય અન્ય પુરુષને જાણતી નથી, તે પતિવ્રતાનું લક્ષણ છે. એવી જ રીતે પતિવ્રતાનું લક્ષણ અષ્ટાંગ ભગવદીઓમાં રહેલું છે કે અન્ય અવતારાદિકની લીલાને માનતા જ નથી, માત્ર આપણા ઠાકોરજીની લીલાને ભગવત ધર્મનું પ્રબળ બળ રહેલું છે અને આવી અનન્યતા તેમાં છે. પતિવ્રતાનો ધર્મ જ્યારે સિદ્ધ થાય ત્યારે તેની દ્રષ્ટિ અલૌકિક થઈ જાય છે, તેથી તે લીલાના મહારસના અધિકારી થાય છે. આવા ભગવદીની સુદ્રષ્ટિથી કોઈ પણ જીવ કોઈ સાધન વગર જ ભવસાગર પાર તરી જાય છે. એટલે માત્ર આવા ભગવદીની ઉપર મુજબ અષ્ટાંગ ભગવદીએ જે પાલન કરી રહ્યા છે એની માત્ર સુદ્રષ્ટિ થાય ને તોય ભવસાગર પાર થઈ જાય. એવા આપણે આઠ ગુણ અષ્ટાંગ ભગવદીના જોયા. અત્યારે આટલું જ બોલીને મારા નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.